નમસ્કાર, હું કૌશલ દેસાઈ, director J M D Institute of Nursing અને લીંબોજ માતા ટ્રસ્ટ, વિસત માતા મંદિર અને વાળીનાથ મહાદેવ મંદિરથી જેએમડી સ્ટડી સેન્ટરમાં આપણે બે હજાર ચોવીસમાં સો દીકરીઓને પ્રવેશ આપી અને એ લોકોની પોલીસ કોન્સ્ટેબલની અને પીએસઆઈની તૈયારી માટે એક એન્ટ્રન્સ પરીક્ષા લીધી હતી, જેમાંથી આપણે સો વિદ્યાર્થીઓને પ્રવેશ અહીંયા આગળ આપ્યો હતો. અને એમાં ગ્રાઉન્ડ ક્લિયર કર્યું, એટલે કે ફિઝિકલ ટેસ્ટ નાઇન્ટી સેવન છોકરીઓએ ક્લિયર કરી હતી. અને અત્યારે પણ જેમ કે તલાટીની એક્ઝામ લીધી તો એમાં પણ ઘણી બધી દીકરીઓ જે છે એ લોકોએ મોક ટેસ્ટ આપી છે અને વારે ઘડીએ જે રવિવારે કેવી રીતે જે ટેસ્ટ લેવામાં આવે છે એમાં પણ એ દીકરીઓ બહુ જ સારું પરિણામ આપે છે. અને જે ટેસ્ટ લેવાની પદ્ધતિ છે એનાથી એ લોકોને ખૂબ જ ફાયદો થાય છે મોક ટેસ્ટથી, કે જેથી જ્યારે એ લોકોની એકચ્યુઅલ એક્ઝામ આવે છે ત્યારે એમને પૂરતો સમય મળી રહે છે અને એ લોકો પોતાનું કન્ક્લુઝન વ્યવસ્થિત રીતે કરી શકે છે અને એમનું બેસ્ટ આપી શકે છે. એના પછી વાત કરીએ તો જેમ કે વિદ્યાર્થીઓ છે તો હજારથી ઉપર વિદ્યાર્થીઓ અહીંયા આગળ એન્ટ્રન્સ એક્ઝામ લઈ અને તૈયારી કરવા માટે આવે છે, જેમાં વિવિધ ગવર્મેન્ટ પરીક્ષાઓ છે, જેમાં class one two police, P S I, A S I, સચિવાલય, બિન સચિવાલય, તલાટી કમ મંત્રી, technical, conductor, forest, S I, junior clerk, Agniveer, નાયબ હિસાબની, સબ ઓડિટર, હાઈકોર્ટ, જ્ઞાન સહાયક, એએમસી ફાયર અને સીસીઈ મેન્સ અને સ્ટાફ નર્સ. એમાં ભાઈઓમાં પણ બસો ને બાણુંથી વધારે રિઝલ્ટ અમને મળ્યું છે કે જે લોકો આજે એમનું જે સપનું લઈને આવ્યા હતા કે સરકારી અધિકારી બનવાનું, તો એ લોકો બની ચૂક્યા છે. અને દીકરીઓની વાત કરીએ તો એમાંથી સીસીઈની મેન્સ પરીક્ષા ચાર છોકરીઓએ પાસ કરેલી છે અને એક દીકરી છે તે સ્ટાફ નર્સમાં પણ લાગી છે અને ત્રણ દીકરીઓનું કંડક્ટરમાં ફાઇનલ સિલેક્શન થયેલું છે. હવે સ્ટડી સેન્ટરની હું તમને વાત કરું કે કઈ રીતે અમે લોકો આ પ્રોસેસમાં જઈ રહ્યા છે, તો સૌથી પહેલાં તો કોઈ પણ વિદ્યાર્થીને અહીંયા તૈયારી કરવા માટે આવવું હોય તો એની એક અમે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લઈએ છીએ, જેનો તમામ સિલેબસ હોય છે. જેમ કે પોલીસ કોન્સ્ટેબલની છે તો એની પરીક્ષાનો જે સિલેબસ હોય એ પ્રમાણે જ અમે પ્રશ્નપત્ર કાઢીએ છીએ, તેટલો જ સમય આપીએ છીએ અને તે રીતે જ નેગેટિવ માર્કિંગ પદ્ધતિ હોય તો એ પદ્ધતિ પ્રમાણે અમે ચેક કરીએ છીએ એનું આન્સર શીટ, અને પછી એનું એક મેરિટ બનાવવામાં આવે છે. અને એ મેરિટમાં જે પ્રથમ સો, બસો કે જે કોઈ બી આંકડો અમે સંસ્થા દ્વારા નક્કી કરીએ કે અમારે આટલા વિદ્યાર્થી લેવા છે, તો એ પ્રથમ જે આવે છે એને અમે અહીંયા આગળ પ્રવેશ આપીએ છીએ. પ્રવેશ આપ્યા બાદ, એટલે કે એમનું રજિસ્ટ્રેશન થયા બાદ, અહીંયા આગળ તે જે તે સબ્જેક્ટને રિલેટેડ અભ્યાસક્રમને અનુરૂપ બહારથી ફેકલ્ટી બોલાવી અને એમને સેટિસ્ફેક્શન થાય એ રીતનું શિક્ષણ આપવામાં આવે છે. કે જેમ કે ઘણા લોકોનું ઇંગ્લિશ વીક છે કે મેથ્સમાં પ્રોબ્લેમ છે, તો સ્ટુડન્ટને વન ટુ વન કાઉન્સેલિંગ કરી અને એમનો કયો સબ્જેક્ટ ઓછો ફાવે છે, કયા સબ્જેક્ટમાં એમને કોઈ ફેકલ્ટીની જરૂર છે, તો એ મુજબની ફેકલ્ટી સ્ટુડન્ટ પાસેથી રિવ્યૂ લઈને લાવીએ છે. કે સ્ટુડન્ટ કહે કે આ ગુજરાતની ટોપ વન થ્રી ફેકલ્ટી છે, તો આ સરનું અમને મેથ્સ કરવું છે, આ સરનું ઇંગ્લિશ કરવું છે, આમનું અમને જિયોગ્રાફી કરવું છે, તો એ પ્રમાણે અમે લોકો ફેકલ્ટીને હાયર કરી અને એમના લેક્ચર શેડ્યુલ કરીએ છીએ. એના પછી અમે લોકો જીપીએસસી ક્લાસ વન અને યુપીએસસીની બેચ લોન્ચ કરી છે, કે જેમાં ફક્ત ને ફક્ત ક્લાસ વન ટુ અધિકારી માટેની વન યરનો કોર્સ જે છે એ અમે લોકો ચલાવી રહ્યા છે. એમાં પણ સેમ પ્રોસેસ હતી કે સ્ટુડન્ટની અમે લોકોએ એક્ઝામ લીધી, એમાં પ્રિલિમ્સ અને મેઇન્સ બંને એક્ઝામ લીધી હતી અને એમાંથી જેના ગુણ વ્યવસ્થિત આવ્યા હતા મેરિટમાં, એ લોકોને અમે લોકોએ પ્રવેશ આપ્યો છે. એ લોકો માટે પણ અમે લોકો મેઇન્સની તૈયારી અને પ્રિલિમ્સની તૈયારી બંને અહીંયા આગળ કરાવીએ છીએ. જેમ કે યુપીએસસી અને જીપીએસસીમાં વિવિધ પેપરોમાં મેઇન્સમાં એસે લખવાનો આવે છે અને ડિસ્ક્રિપ્ટિવ એક્ઝામ ઘણી બધી આવે છે, તો એની પણ પ્રોપર પ્રિપરેશન અમે લોકો અહીંયા આગળ ફેકલ્ટી દ્વારા કરાવડાવીએ છીએ અને સમયાંતરે મોક ટેસ્ટ પણ લેવામાં આવે છે. અને જે મોક ટેસ્ટનું પરિણામ વિદ્યાર્થીઓને આપીએ તો એમને ખબર પડે છે કે એમનું કેટલા માર્ક્સ કયા સબ્જેક્ટમાં આવ્યા છે અને કઈ જગ્યાએ એમને તૈયારી કરવાની વધારે જરૂર છે. તો એ જે ટેસ્ટ છે એ એ લોકોને ખૂબ જ મહત્વપૂર્ણ છે અને દરેક વિદ્યાર્થી માટે કમ્પલસરી છે અને દરેક વિદ્યાર્થી એ સમયાંતરે જે લેવાતી પરીક્ષા છે એ આપે છે. આજે પોલીસ કોન્સ્ટેબલની પ્રવેશ પરીક્ષા બે હજાર પચીસ યોજવામાં આવી હતી, જેમાં બારસોથી વધારે રજિસ્ટ્રેશન થયા છે અને નવસો વિદ્યાર્થીઓએ આજે પ્રવેશ પરીક્ષા આપી છે. કે જેમ તમે જાણો છો, આવનારી જે ભરતી છે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની, એના માટે તૈયારી કરવા માટે અમારા સંકુલમાં એ પ્રવેશ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ઘણા બધા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર એ પરીક્ષામાં પાર્ટિસિપેટ કર્યું છે અને હવે અમે એમનું ટૂંક જ સમયમાં રિઝલ્ટ આપી અને જે પ્રોસેસ છે સિલેક્શન કરી અને વિદ્યાર્થીઓને અહીંયા બોલાવવામાં આવશે અને એમને તૈયારી કરાવવામાં આવશે. જેમ કે ફિઝિકલની તૈયારી પણ, ગ્રાઉન્ડની પણ અમે લોકો કરાવી રહ્યા છીએ અને એની સાથે સાથે એમને એક્ઝામ રિલેટેડ પણ જે સબ્જેક્ટ વાઇઝ તૈયારી છે એ પણ અમે લોકો કરાવીએ છીએ. હવે બે હજાર ચોવીસમાં અત્યાર સુધી તો અમારું લીંબોજધામ સંકુલ જે છે એને અમે વિદ્યાપીઠ કહીએ છીએ. એ વિદ્યાપીઠ છે એમાં છોકરાઓ માટે જ ઘણી સારી વ્યવસ્થાઓ હતી, પણ બે હજાર ચોવીસથી દીકરીઓને પણ અહીંયા પ્રવેશ આપવામાં આવ્યો અને એમાં ફર્સ્ટ બેચ જ્યારે અમે લોન્ચ કરી બે હજાર ચોવીસ મેમાં, તેમાં પહેલી પચીસ દીકરીઓને અમે અહીંયા પ્રવેશ આપ્યો હતો કે પચીસ છોકરીઓને આપણે અહીંયા બોલાવીએ અને એમને વિવિધ ગવર્મેન્ટ પરીક્ષાની તૈયારી કરાવડાવીએ. તો એમાં મારી સાથે છે હિના, એ એના અનુભવ તમારી સાથે શેર કરશે કે એક જ દિવસમાં, એક જ વર્ષમાં એકચ્યુઅલી એણે કઈ રીતે એની એક્ઝામ ક્રેક કરી અને અત્યારે એનું ફાઇનલ સિલેક્શન થઈ ગયું છે સીસીની એક્ઝામમાં. તો હિના એના અનુભવ કહેશે આપણને.
જય લીંબોજમાં, જય વાળીનાથ. બે હજાર ચોવીસ જુલાઈથી હું આ સંસ્થા સાથે જોડાયેલી છું અને મેં એક વર્ષ દરમિયાન અહીંયા રહીને જ મેન્સની પ્રિપેરેશન કરેલી સીસીની, એમાં મને સફળતા મળી છે. સંસ્થાની વાત કરું તો સંસ્થા બધું એક જ કેમ્પસમાં છે, લાઇબ્રેરી, ફેકલ્ટીઝ, બીજે ક્યાંય જવું નથી પડતું, એટલે અમારો ટાઈમ પણ બચે છે. અને મોક ટેસ્ટ સેવન ડેઝમાં એકવાર મોક ટેસ્ટ હોય છે, તેનાથી અમને જાતે જ ઇવેલ્યુએશન કરવા મળે છે કે અમારામાં શું ભૂલ રહી ગઈ છે, શું હજુ ખૂટે છે. એ આ સંસ્થા અને સહદેવ કાકા, કૌશલ મેમ તરફથી અમને પ્રોવાઈડ ગાઈડન્સ આપવામાં આવે છે, જેથી અમને ખૂબ જ સરળતાથી એક્ઝામ પાસ કરી છે. Thank you so much.
Okay, હવે બીજી એક વિદ્યાર્થીની વાત કરું કે યુપીએસસી અને જીપીએસસી, તો યુપીએસસીની તૈયારી કરી રહી છે અમારી તેજલ છે, કે જે યુપીએસસી અને જીપીએસસીનું સપનું છે આઈએએસ અધિકારી બનવાનું. એ સપના સાથે એ પણ સિલેક્શન પ્રોસેસથી એક્ઝામ આપીને અહીંયા આગળ આવી છે અને એ એના અનુભવ વર્ણવશે.
જય વાળીનાથ, જય લીંબોજમાં. હું જાન્યુઆરી બે હજાર પચીસથી આ સંસ્થા સાથે જોડાઈ હતી. સંસ્થાનું પહેલાં મને ખ્યાલ નહોતો, ત્યારે મારા કઝિન લોકો હતા એ કોન્સ્ટેબલની તૈયારી જ કરતા હતા અહીંયા. પછી હું અહીંયા મુલાકાત માટે આવી તો જોયું અને મેં મારા કઝિનને મેં પૂછ્યું કે તમારે તો બહુ સારી સગવડ, એ કે અમારે કંઈ અહીંયા સગવડ માટે કંઈ ઓછું જ નહીં પડતું એમ. કોઈ પણ તમે વસ્તુ ગમે ત્યારે રાત્રે પણ તમારે કોઈ પણ બીમાર હોય તો એ લોકોને બે વાગે પણ આવી અને સંસ્થા એ વ્યક્તિઓને જે દીકરીઓ છે એમને સારી રીતે પોતાનું ઘર જે ઘર સમજી અને જ રહેવામાં આવે છે. અને ખાસ તો કાકા વિશે કહીએ તો કાકા ચોવીસ કલાકમાં બે ત્રણ વાર ગમે ત્યારે એમ આંટો મારવા આવે એટલે બધી દીકરીઓને કહે કે તમે સહાનુભૂતિ આપે અને બધાને કહે કે તમે કોન્સ્ટેબલ નહીં પરંતુ જીપીએસસી ક્લાસ વન ટુ બની અને આગળ વધો અને સમાજનું રિપ્રેઝેન્ટ કરો એમ, અધિકારી બની. અને કારણ કે દીકરીઓ જો ઘરથી બહાર નીકળી અને અધિકારી તરીકે પોસ્ટમાં જશે તો જ આપણો સમાજ ક્યાંક ને ક્યાંક આગળ વધશે અને એની આપણે ખાસ જરૂર છે આપણા સમાજમાં એની હજુ. અને બીજી ફેકલ્ટીની એ બધી તો વાત ટોટલી જે સ્ટુડન્ટ છે એમને પૂછીને જ કરવામાં આવે છે. કોઈ પણ વાતની અહીંયા અમને જરા પણ ખોટ નહીં પડવા દેતા. અને ફેકલ્ટી સાથે સાથે જે ઓનલાઈન ક્લાસીસ બી જોવા મળે છે, પછી ડિસ્કશન છે, અહીંયા હેલ્થી ડિસ્કશન જોવા મળે છે અને કોમ્પિટિશન બી કેવું હોય કે હેલ્થી છે અહીંયા, કારણ કે બીજા અન્ય આપણે સાથે અન્ય જે જીપીએસસી ક્લાસ વન ટુના જે સિનિયર છે એ લોકો ઇન્ટરવ્યૂ આપી ચૂક્યા છે, એવા પણ કેટલાક વિદ્યાર્થીઓ છે, તો એમની સાથે આપણે ગાઈડન્સ મળે, અન્ય સુવિધાઓ મળે, બુક્સ, ગમે તે કોઈ પણ પ્રકારની ફેકલ્ટીઝ કે અન્ય પ્રકારની સુવિધામાં આ સંસ્થાએ અમને ક્યારેય એવું જણાવ્યું જ નહીં. એટલે આ સંસ્થાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ સર્વ દીકરીઓ વતી હું. Thank you so much.
એક દીકરી જે છે એ બંને ઘરની આબરૂ તારે છે, એટલા માટે અમારા સમાજમાં જે છે એ શિક્ષણની ભૂખ છે હજી પણ, અને દીકરીઓને અમે લોકો આગળ લાવવા માંગીએ છીએ કે જે લોકોને એક પ્લેટફોર્મ અમે લોકો અહીંયાથી પ્રોવાઈડ કરીએ છીએ કે જે લોકો ભણી ગણી અને ક્યાંક ને ક્યાંક સારી એવી જગ્યાએ ગવર્મેન્ટ જોબની એ લોકો તૈયારી કરે છે અને એ જગ્યાએ સિલેક્શન થાય. એ માટે જ અમે અવિરત પ્રયત્ન કરતા રહીશું અને અમારા સહદેવ સર છે એ હંમેશા શિક્ષણ વિશે જ આગળ વિચારો કરતા હોય છે. એમને દરેક દરેકે દરેક દીકરી આગળ વધે અને દરેકે દરેક દીકરીનું કોઈક ને કોઈક જગ્યાએ સિલેક્શન થાય એમાં એમને સંપૂર્ણ રસ હોય છે. તો આ જ રીતે અમે આ સંકુલમાં જે છે એ સેવા અવિરત કાર્ય ચાલતું રહેશે અને ઘણી બધી દીકરીઓ અને ઘણા બધા દીકરાઓ જે અહીંયા આગળ આવી રહ્યા છે એ લોકોનું ભગવાન દ્વારકાધીશ અને વાળીનાથ ભગવાન મા લીંબોચ એમનું સપનું પૂરું કરે.